હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. છેલ્લા દોઢ મહિનાથી આપણે ચેનલ પર કોઈ વિડીયો અપલોડ નહોતો કર્યો, બદલ આપ સૌને સામે માફી માગું છું. અને એનું રીઝન એ હતું કે મારે ઘરે બેનના પ્રસંગ હતા, બેનનું લગ્ન હતું, મેરેજ હતા, એટલે સમય ના મળ્યો વિડીયો શૂટ કરવાનો, એટલે આપણે વિડીયો બનાવી નહોતા શક્યા. અને હવે થોડુંક ફ્રી થયા છે એટલે હવે કન્ટિન્યુ પાછા આપણે વિડીયો બનાવતા રહીશું અને પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે જો સવારનો સમય છે અને અત્યારે હું મારા વતન ગામડે છું, રાજખેરવા બોડેલી. તો પાછળ જો સુરત દાદા પણ નીકળી ગયા છે, તો સુરત દાદા પણ પાછળ નીકળી ગયા છે. અને આજે આપણે મહાકાળી માના દર્શન કરવા એટલે કે pavagadh જવાના છીએ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે માતાજીના દર્શન કરવા જવાના છીએ. તો આપણે બાઇક લઈને આજે નથી જતા, કારણ કે ઘણા બધા વ્યક્તિઓ એટલે કે બધા સભ્યો આપણા ફેમિલી મેમ્બર્સના આવે છે, તો બાઇકમાં જવું એકદમ નહીં મજા આવે, કારણ કે બે સવારીથી વધુ બાઇકમાં ના મજા આવે. લગભગ છ સાત જણા છીએ અમે, એટલે બસ થ્રુ જવાનું નક્કી કર્યું છે. એટલે આપણે અત્યારે બધા મિત્રો અને સગા સંબંધીઓ આવી જાય એટલે આપણે બસમાં જવાના છીએ. તો ચાલો આપણે મળીએ હવે આગળ વિડીયોમાં. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો. તો ચાલો જઈએ pavagadh. તો મિત્રો સવારનો સમય થઈ ગયો છે. આ જુઓ મારા ગામડાનું વાતાવરણ, એકદમ સુંદર મજાનું વાતાવરણ આપ જોઈ શકો છો. સામે ડુંગર છે. તો આપણા ધાબા પરથી આપણે આ વિડીયો ઉતાર્યો હતો અને ચાલો ફટાફટ pavagadhવાળી બસ આપણને મળી ગઈ છે. બોડેલી બસ સ્ટેન્ડથી આપણે બધા બેસી ગયા છીએ. લગભગ આઠ મેમ્બર્સ અમે જઈએ છીએ. તો અમને pavagadhની બસ મળી ગઈ છે. તો જો બસમાં ભીડ એટલી બધી છે, અમને ફટાફટ ચડી ગયા હતા એટલે જગ્યા મળી ગઈ હતી. તો આપણે હવે બસમાં બેસીને pavagadh તરફ નીકળી ગયા છીએ. તો બોલો મહાકાળી માત કી જય. તો ફાઇનલી આપણે જો બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે. pavagadhનું આ બસ સ્ટેન્ડ છે, આપ જોઈ શકો છો. Bus stand Pavagadh bus stand લખેલું આપ જોઈ શકો છો. સામે pavagadh પર્વત જોવા મળી જશે. તો અહીંયાથી આપણે માચી જવા માટેની બસ જે છે એ આપણે અત્યારે પકડવાના છીએ, કારણ કે અત્યારે રવિવાર છે આજે, એટલે અમે અત્યારે જે જઈ રહ્યા છે ને આ બધા, અમે તુફાનમાં બેસવા માટે જવાના હતા, પરંતુ પછી જાણવા મળ્યું કે તુફાનો રવિવારે બંધ હોય છે, એટલે આપણે જો બસની અંદર બેસી ગયા છે. તો જો માચીવાળી બસમાં આપણને જગ્યા મળી ગઈ છે, તો આપણે માચીવાળી બસમાં બેસી ગયા છે. તો જો એકદમ વાંકા ચૂકા રસ્તા છે, સુંદર મજાનું દ્રશ્ય આપણને જોવા મળી જાય છે. તો આગળ જોઈ શકો છો એક બસ અમારી આગળ એક બસ જઈ રહી છે, તો એ બસ જો આપણે ઓવરટેક કરી લીધી. તો જો બસની અંદર આ બધા દર્શનાર્થીઓ, બધા શ્રદ્ધાળુઓ, અને અત્યારે વેકેશનના કારણે એટલી બધી ભીડ છે કે ના પૂછો વાત, બસમાં જગ્યા જ નથી મળતી, અમુક તો ઊભા જ થઈ જાય છે. અને આપ જોઈ શકો છો આ જો બસમાં ભીડ જુઓ તમે, આ માચીમાં માચી ઉપર જાય છે બસ, તો ફૂલે ફૂલ ભીડ છે. આપણને થોડીક ઉતાવળથી ચડ્યા હતા એટલે જગ્યા મળી ગઈ છે. તો ફૂલે ફૂલ બસો અત્યારે માચીવાળી ચાલે છે. તો તમે રવિવારે આવો તો એ પ્રમાણે એની ગણતરી રાખજો. તો જો આ રીતના આપણે માચી તરફ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો આવી રીતના pavagadhના જંગલ વિસ્તારનો માચી તરફ જવાનો રસ્તો જે છે એનો નજારો આ પ્રમાણે આપણને જોવા મળી જાય છે. તો થોડીક ક્ષણોમાં, થોડાક સમય બાદ આપણે અત્યારે બસમાં છીએ, તો થોડાક સમય બાદ આપણે માચી ઉપર હઈશું. તો જો આવી રીતના, તો આ પ્રમાણે આપણે બારીમાંથી આપણે શૂટ કરેલું છે, એટલે થોડુંક અડચણ આવતી હતી શૂટિંગ કરવામાં, પણ કંઈ વાંધો નહીં, આપણે અત્યારે સારું એવું શૂટ કરી લીધું. જો એક લાલ બસ ઉપરથી નીચે આવી રહી છે, અત્યારે આપણે ઉપર ચડી રહ્યા છીએ. તો વિડીયોને એન્જોય કરો, પૂરો વિડીયો જોજો મિત્રો, મજા આવશે, માતાજીના દર્શન થશે. એન્ડમાં આપણે મંદિર પર પણ જવાના છીએ. અને તો ફાઇનલી આપણે માચી ઉપર પહોંચી ગયા છે. તો જો માચીનો નજારો આ પ્રમાણે છે. તો આ છે માચી. તો અહીંયાથી બધું જે ભીડભાડવાળી જગ્યા હતી, બધા બિલ્ડિંગો હતા, એ બધા તોડીને એક ચોક જેવું બનાવી દેવામાં આવ્યું છે. તો જો ગ્રીનરી, તો આ બધા આપણા ભેગા મિત્રો આવ્યા છે, બરાબર. તો હવે આપણે અડધાનું કહેવું એમ છે કે અડધા ચાલીને જવાની ગણતરી કરે છે, અને અમે જે છે એ ઉડન ખટોલા એટલે કે લિફ્ટ વડે ઉપર ચડવાની ગણતરી છે. તો અમે એક
પાણી નહીં પડી ગયેલું ખબર કે
અમે ત્રણ જણ છીએ જે લિફ્ટમાં જવાના છે.
પડી ગયેલું બધું વાગેલું હો બધાને.
પણ લિફ્ટની લાઈન તમે તમને બતાવું આગળ, લિફ્ટમાં એટલી બધી વેટિંગ છે ને કે ના પૂછો વાત. તોય છતાં અમે લિફ્ટમાં જઈશું, તડકો બહુ છે એટલે અડધા ચાલીને જવાના છે પગથિયા થ્રુ. તો આ પ્રમાણે આપણે જો અત્યારે માછી આવી ગયા છે, તો વિડીયોને લાઈક કરજો. થોડાક બાલ આપણે થોડાક ઠીકઠાક કરી લઈએ.
તો જો આ રીતના આપણે ગરમીમાં આપણી હાલત થઈ ગઈ છે, એકદમ પરસેવાથી રેપઝેપ. આ જે સામે લાઈન તમે જોઈ રહ્યા છો ને, એ લિફ્ટ માટેની લાઈન છે. તો જુઓ આવી રીતના લિફ્ટ માટેની લાઈન છે અને આપણે પણ લાઈનમાં લાગી ગયા છે. અને પ્રિન્સભાઈ જુઓ નાસ્તો કરવા બેઠા છે. અત્યારે આપણે અહીંયા લાઈન છે, લાઈન લગભગ અહીંયાથી ઘણી દૂર છે. તો ફાઇનલી આપણે ઉડન ખટોલાની ઓફિસની આજુબાજુ આપણે આવી ગયા છે. તો હવે થોડાક સમય બાદ આપણે ઉડન ખટોલામાં બેસીશું, વિડીયોમાં બન્યા રહેજો. અને તો જુઓ અત્યારે આપણે લાઈનમાં જ છીએ બધા. ટિકિટ લીધી છે, એક એક જણની એકસો ને પચાસ રૂપિયા ટિકિટ છે, જતા અને વળતાની, એટલે કે રિટર્ન પણ આ ટિકિટ આપણને કામ લાગે છે. જો અંદર ઓફિસની અંદર પણ લગભગ ઘણી એવી લાંબી લાઈનો લાગી છે, મોટી કતાર લાગી છે. તો અહીંયા આ બધી પ્રોસેસ પૂરી કરીને આપણે લિફ્ટમાં બેસીશું. જુઓ નીચે આટલી બધી ભીડ તમે જુઓ, આ લિફ્ટ માટેનું વેઇટિંગ છે. જુઓ વેકેશનના કારણે અત્યારે આટલી બધી તકલીફ આપણને વેઠવી પડે છે. ત્રણ કલાકે લગભગ અમારો વારો આવવાનો છે એવું કહેવામાં આવે છે. તો ફાઇનલી આપણે લિફ્ટ જોડે પહોંચી ગયા છે. જુઓ લિફ્ટનો નજારો જુઓ, તો ઉડન ખટોલા આપ જોઈ શકો છો. અને આપણે પણ ઉડન ખટોલામાં હવે તૈયારી જ છે, બેસીને આપણે પણ માતાજીના દર્શન કરવા નીકળી જઈશું. તો માતાજી માટે એક લાઇક, pavagadh માટે એક લાઇક જરૂરથી કરજો મિત્રો. તો જો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે અને હવે આ લાઈન પૂરી થાય એટલે આપણો વારો આવશે. હવે થોડાક જ માણસો આપણી આગળ ઊભા છે. તો જો આ રીતના લિફ્ટ જે ઉડન ખટોલા છે તે જતા હોય છે. આ જે રેડ ડબ્બો આવે છે એના અંદર ઓછામાં ઓછા છ જણા તો બેસાડવા પડે, એટલે છ જણ આમાં ટ્રાવેલ કરી શકે છે. તો આપણે પણ હવે ઉડન ખટોલામાં બેસીને મળીએ, ત્યાં સુધી વિડીયો એન્જોય કરો. જો આવી રીતના જાય છે. તો ફાઇનલી આપણે ઉડન ખટોલામાં એટલે કે લિફ્ટમાં બેસી ગયા છીએ. લિફ્ટના જે કાચ છે એની જે વ્યૂ ક્વોલિટી છે થોડીક લો છે, કાચ થોડાક ધૂંધળા થઈ ગયા છે, એટલે વિડીયો ક્વોલિટી થોડીક ખરાબ આવશે, તો એના માટે માફી માંગુ છું. અને જો આપણે અત્યારે થોડુંક બેક કેમેરાથી શૂટ કરીએ તો જો આ અત્યારે અમે ઉડન ખટોલામાં છ જણ બેસી ગયા છીએ. એક ઉડન ખટોલામાં છ વ્યક્તિને ફરજિયાત બેસાડે જ છે. ચાર પણ ચાલે, પરંતુ ઓછામાં ઓછા છ, વધુમાં વધુ છ, ઓછામાં ઓછા ચાર પણ ચાલે. બેલેન્સમાં આ લોકો કરતા હોય છે, બધી સાઈડ રીતે ઉડન ખટોલામાં બેલેન્સ રહે એ પ્રમાણે બેસાડતા હોય છે.
તો જો આ રીતના આપણે ઉડન ખટોલામાં બેસી ગયા છીએ. જો આ લોકો જે ચાલતા આવતા હોય છે, સીડીઓ થ્રુ આવી રીતના ચાલીને આવતા હોય છે.
ये सब नीचे देखो चढ़ रहे हैं।
એમાં પગપાળું યાત્રાઓ અહીંયાથી ચાલીને આવે છે. તો સામે આપ જોઈ શકો છો, થોડુંક ધુમ્મસવાળું વાતાવરણ છે. અમે સવારમાં વહેલા આવ્યા છે એટલે વાતાવરણ થોડુંક ધુમ્મસવાળું છે, એટલે થોડુંક ધૂંધળું ધૂંધળું દેખાશે તમને.
उतना टाइम लगा चढ़ाई में इतना ही लागत।
તો જો આવી રીતના આપણે છે ને પાંચથી છ મિનિટની અંદર આપણે
नहीं नहीं, ये है पैदल वहाँ चढ़त तो है।
મંદિરની જોડે પહોંચી જવાના. તો જો આવી રીતના આપણે અત્યારે જો આમ અત્યારે હું લિફ્ટમાં છું એટલે કાચ ખોલવાની મનાઈ છે, એટલે બહાર વીડિયો ઉતારવા માટે મોબાઈલ કાઢવો એલાઉડ નથી, એટલે અંદર કેબિનમાંથી જ આપણે વીડિયો શૂટ કરેલો છે.
एस नहीं, मतलब सीढ़ी है।
અને કદાચ શૂટ કરતા હોય તો કદાચ મોબાઈલ પડી જાય તો આપણને હાથમાં ના આવે, એટલે આપણા માટે જોખમ છે. એટલે આપણે અંદર કેબિનમાંથી જ શૂટ કરેલો છે. આજે તમને ગ્રીન કલરના જે ઝૂંપડા જેવું દેખાય છે ને, એ એક ત્યાંથી પગપાળ દુકાનો છે, ત્યાંથી યાત્રાળુઓ જે ચાલતા આવતા હોય સીડીઓ થ્રુ એ ત્યાં થઈને આવતા હોય છે. તો આપ જોઈ શકો છો પાછળ જો આ લીપો આવી રીતના જતી હોય છે. તો ઘણા આ જે ગ્રીન કલરના જે દેખાય છે ને પડદા જેવું, ત્યાંથી પગપાળું યાત્રાઓ યાત્રાળુઓ ચાલતા હોય છે. તો હવે આપણે પહોંચવા આવ્યા છીએ. હવે થોડાક સમયમાં આપણે ઉપર પહોંચી જઈશું. તો ફાઇનલી આપણે લેન્ડ કરી ચૂક્યા છીએ. આપણે ઉડન ખટોલામાંથી ઉતરી ગયા અને મંદિરવાળી જે શેરી છે એમાં આપણે આવી ગયા છે બજારમાં. અને આ જે લોકો લાઇનમાં ઊભા છે ને, એ રિટર્ન જવા માટે દર્શન કરીને લિફ્ટમાં બેઠવા બેસવા માટે આટલી લાઈન લાગી છે. મિત્રો જુઓ, પાછળ એટલી બધી લાઈન લાગી છે જવા માટે, ઉતરવા માટે પણ એટલી લાઈન છે. તો આજે આપણે આખો દિવસ વેઇટિંગમાં જ નીકળ્યો છે, પણ દર્શન તો કરીને જ જશું આપણે. અત્યારે જો આપણે બજારમાં આવી ગયા છે, તો આવી રીતના લોકો બધા વેઇટ કરે છે અને હું વીડિયો ઉતારું છું તો લોકો જોઈ રહ્યા છે કે ભાઈ આ <laughs> વીડિયો કેમ શૂટ કરે છે. તો જો આવી રીતના લોકો થોડાક હેરાન થાય છે. એનું કારણ એ છે કે વેકેશન અત્યારે ચાલુ છે, એટલે તમામ વિસ્તારો, જિલ્લાઓમાંથી, રાજ્યોમાંથી લોકો જે છે એ દર્શન કરવા આવતા હોય છે માતાજીના. તો જો બધા કંટાળી ગયા છે, કારણ કે લાઈન છે, સ્વાભાવિક છે, લાઈન બહુ છે એટલે માણસો ઝાઝા છે, એટલે થોડીક વેઇટિંગ તો કરવી જ પડશે. તો આપણે જો અહીંયાથી આપણે આગળ નીકળી જઈએ, થોડીક ટ્રાફિક જબ્બર છે. તો જો આવી રીતના pavagadhની ઉપર મંદિર જોડેની જે બજાર છે એ આવી રીતના બજાર છે. આમાં બધી જ વસ્તુઓ તમને મળી જાય છે. ચા નાસ્તોથી લઈને રમકડા, ગિફ્ટ જે જોઈએ તે મળી જાય છે. કટલરીનું બધું જ સામાન અહીંયા આપણને મળી જાય છે. તો આગળ વધીએ. તો જો બધા વેઇટ કરી રહ્યા છે.
અહીંયા પીવાનું બેટા, કશું નહીં પીવાનું હોય.
એટલે આપણે બધા વેટિંગમાં છે. આપણે રિટર્ન આવશું ત્યાં સુધીમાં લગભગ ઓછી પબ્લિક થઈ જાય તો સારું. અત્યારે પ્રિન્સભાઈ જો ચાલતા ચાલતા મારા હાથ પકડીને ચાલી રહ્યા છે. તો અમે અત્યારે
ગધેડો
જો તમે બજાર બતાવું થોડીક. અહીંયા શ્રીફળ છે, પ્રસાદ છે, બધું જ મળી જાય છે. હા, તો તમને તમે ઓળખો જ છો આને, મારાથી કહેવાય નહીં.
કના એકલો ચાલ, તમે વિડીયો બનાવી તારો. ચાલ ચાલ, અગર ચાલ, મેં પાછળ દાવ
સામાન ઉપર પહોંચાડવાવાળા ડોંકીભાઈ. તો આપણે આગળ વધીએ અને પ્રિન્સભાઈ આગળ મારી આગળ થઈ ગયા છે અને આગળ ચાલી રહ્યા છે.
ફફા અહીં ઊભી રહેતા.
તો પ્રિન્સને પણ આજે આપણે pavagadh લઈ આવ્યા છે. એ પણ હેરાન થાય જ છે અને તાવ પણ છે, પણ તો એ એટલો મજબૂત છે એટલે એ બહુ હેરાન નથી કરતો. જો આવી રીતના pavagadhની બજાર આપ જોઈ શકો છો. મંદિર તરફ આગળ વધીએ, પહેલાં દર્શન કરી લઈએ.
ખીચું.
તો આપણે આગળ વધી રહ્યા છે. તો આ બધું અહીંયા ખીચું છે, પાપડી લોટ છે, બધું ખાવાનું સારી એવી આઈટમ મળી જાય છે.
હમ તું
પરંતુ આપણે રિટર્નમાં નાસ્તો કરીશું. અત્યારે આપણે મંદિર તરફ આગળ વધીએ અને તમને આગળ નજારો દેખાડું મંદિરનો. મંદિરના નીચે જે તળાવ છે એ તળાવે આપણે અત્યારે ઊભા છીએ. આ તળાવનું નામ કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો કે મંદિરની નીચે જે તળાવ છે એ તળાવ કયું તળાવ કહેવાય છે. તો મિત્રો જે pavagadh ગયા છે એમને ખબર છે આ તળાવનું નામ શું છે. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. હું અત્યારે નથી કહેતો, પરંતુ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે આ તળાવને શું કહેવામાં આવે છે. જો સામે મહાકાળી માનું મંદિર આપ જોઈ શકો છો. હજુ કામકાજ ચાલુ છે, લગભગ બની જ ગયું છે, થોડું ઘણું કામ બાકી છે. અત્યારે શ્રદ્ધાળુઓ બધા દર્શન કરીને અહીંયા છાંયે બેઠા છે, અડધા થાકીને બેઠા છે, અડધા દર્શન કરવા જશે.
ચાલ,
અહીંયા થોડીક છાંયો છે એટલે બેસવાની થોડીક સગવડ આપણને મળી જાય છે. તો જો અત્યારે હું વિડીયો ઉતારી રહ્યો છું. તો અહીંયા જો આપણને ફેમિલી મેમ્બર બધા બેઠા છે. તો અહીંયાથી આપણે મંદિર તરફ આગળ વધીએ. તો જો અહીંયા એક મંદિર આવે છે, આ મંદિરનું બહુ ખ્યાલ નથી, હવે ગયા નથી અહીંયા એટલે અહીંયાથી આપણે આગળ વધીએ.
આપણી ચેનલ છે Shailesh rajkherva, સર્ચ મારજો ખાલી Shailesh rajkherva, rajkherva. આનો ફોટો છે કાનાનો આઈડી મેં.
તો ચાલો આપણે આગળ જઈએ મંદિર તરફ આગળ વધશું, કારણ કે પબ્લિક વધી ગઈ છે, તડકો પણ વધી ગયો છે. એટલે અહીંયા આપણને એક સિંગર જો કમલેશ બારોટ પણ મળ્યા હતા, પણ હું વિડીયો શૂટ કરવાનું ભૂલી ગયો હતો એ વખતે, કોલ આવી ગયો હતો એટલે કંઈ વાંધો નહીં. એક મહાન કલાકાર છે, ટીમલીના કલાકાર છે.
પેલા જય માતાજી, જય માતાજી બોલ.
પ્રિન્સભાઈને તેડી લીધા છે, થાકી ગયો છે પ્રિન્સ. ફ્રન્ટ કેમેરાથી આપણને પ્રિન્સને પણ બતાવી દઉં. તો જો અત્યારે માતાજીના પગથિયાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા જો આ બેન પડતા પડતા રહી ગયા છે, થાકી ગયા છે બધા. તડકો એવો છે, દસ હજી વાગ્યા નથી તો આટલો જ તડકો છે.
નહીં હો ભરતી.
તો આપણે આગળ થોડાક ઊભા રહીને રાહ જોઈએ. આપણું ફેમિલી મેમ્બર પાછળ આવી રહ્યા છે. જો બધા ફટાફટ દર્શન કરીને પાછા વહી જઈએ એવી ગણતરીથી ચડી રહ્યા છે. તો આપણે આગળ જઈએ. મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ વિડીયોમાં માતાજીના દર્શન જરૂરથી કરાવીશ, તો જરૂરથી વિડીયોમાં બન્યા રહેજો. આગળ માતાજીના દર્શન થશે અને મંદિરમાં પણ આપણે માતાજીનું જે છે શૂટ કરેલું છે. અહીંયા એલાઉડ છે અત્યારે મોબાઈલ શૂટ કરવાનું. તો જુઓ આ પ્રમાણે હજુ કામકાજ ચાલુ જ છે. અમે સીડીઓમાં છીએ અત્યારે, તો આગળ અમે વધશું. તો આગળ આગળ અમે જઈ ચાલી રહ્યા છે.
હા, સાઈડ ચાલ બેટા, સાઈડ.
તો પ્રિન્સભાઈ પણ ઉતરી ગયા છે ફરીથી અને ચાલવા માંડ્યા છે, એટલે વાંધો નથી ને તમારે ઉપાડીને એને લઈ જવો પડે.
આવું છું લે, આ બુમાની પાડશે. આવું આવું.
તો બધા
બાર વાગે,
દર્શનાર્થીઓ આગળ વધી રહ્યા છે, અડધા દર્શન કરીને પેલી સાઈડથી ઉતરી રહ્યા છે.
સાડા બાર,
તો આવી રીતના ઉપર ડુંગર ઉપરથી નજારો ગામડાઓનો આપણને જોવા મળી જાય છે.
સાડા બાર
તો બધા સરસ રીતે દર્શન કરીને મિત્રો બધા ભાઈ બહેનો અત્યારે ઉતરી રહ્યા છે. તો આપણે પણ હવે મંદિરની જોડે ગેટ પાસે આવી ગયા છે.
મૂકી દઈએ.
તો આ ગેટ જોડે આપણે આવી ગયા. હવે જો મંદિરના પરિસરમાં આપણે આવી ગયા છે. તો આવી રીતના મોટું મંદિર બનાવેલું છે. જો બધા શ્રદ્ધાળુઓ થાકીને છાંયે બેઠા છે. તો જો આવી રીતના એક ધુમ્મસભર્યું વાતાવરણ છે, એટલે નીચેનો જે નજારો છે એ બરોબર દેખાઈ નથી રહ્યો. જો આ બધા લોકો દર્શન કરીને બેઠા છે. આપણે ફટાફટ દર્શન કરી આવીએ માતાજીના. અને ફટાફટ તો દર્શન નહીં જ થાય, કારણ કે શ્રદ્ધાળુઓ બહુ માતાજીને દર્શન કરવા આવ્યા છે માતાજીના. એટલે ધીરે ધીરે આપણે આ પણ દર્શન કરી લઈએ. તો જો આવી રીતના બધા આ બધા જો અહીં ડુંગર પરથી આવી રીતના નજારો આપણે જોવા મળી જશે આપણને. બધા જે સફેદ સફેદ કલરના ટપકા જેવું દેખાય છે એ બધા ગામડાઓ છે, મકાનો દેખાઈ રહ્યા છે.
અહીંયા દવાખાનાની વ્યવસ્થા પણ છે.
વિડીયો ઉતારે,
આપણે જે આગળ વિડીયોમાં જોઈએ એમ ફ્રી ઓફ કોસ્ટ છે.
વિડીયો ઉતારવાનું
કોઈ પણ વ્યક્તિ કે કોઈ બાળક, અચાનક કોઈ ઉંમરલાયક કોઈ વ્યક્તિ બીમાર થાય તો આપ મંદિરની નીચે સંપર્ક કરીને દવા કરાવી શકો છો.
ચોટેલે આલું બધું મૂકી કે નહીં પપ્પા? ચોટેલા. ચોટે.
ચાલતા.
રેડ કાર્પેટ પર આપણે ચાલી રહ્યા છીએ. અત્યારે મંદિર ઉપર આપણે ચડવાની ચાલુ કર્યું છે. તો ફાઇનલી આપણે મંદિર તરફ પહોંચી ગયા છે. અહીંયા એક કોઈ માનતા માની હશે જે અહીંયા મૂકી ગયા છે.
પપ્પા,
અહીંયા આપણને સિંહ જોવા મળી જશે.
પપ્પા, ઓય સી
તો આ રહ્યો ફાઇનલી મહાકાળી માતાજીના મંદિરનો ગેટ. તો બોલો જય મહાકાળી માત કી જય.
મમ્મી,
તો આવી રીતના
પકડતા વિલાસ, વિડીયો કમ્પ્લીટ
હા દેખ.
મહાકાળી માનું મંદિર આપને નવું
કરી લો.
મમ્મી, હા દેખ ખરી.
જોવા મળી જશે. હજુ કામકાજ ચાલુ છે. અત્યારે મંદિર એટલું સુંદર દેખાઈ રહ્યું છે. આપને આપ પણ વિડીયો થ્રુ જોઈ રહ્યા હશો, વિડીયોમાં પણ સુંદર દેખાઈ રહ્યું છે. મને તો બહુ જ સુંદર લાગે છે અને આ મારું ફેવરેટ જગ્યા છે. હું દર વર્ષે મહાકાળી માના દર્શન કરવા આવું જ છું. વચ્ચે ખાલી બે વર્ષ જ નથી આવ્યો, એનું રીઝન એ હતું, એક લોકડાઉન વખતે અને એક વર્ષમાં ગેપ પડી ગયો હતો થોડુંક ઘરના કામના લીધે અને ટાઈમ નહોતો એના કારણે. આજ આ વર્ષે અમે ઘણો જ પ્રયાસ કરીને ટાઈમ કાઢીને અત્યારે આપણે મહાકાળી માના મંદિરે આવી ગયા છે. અહીંયા જેટલી વાર આવો એટલી વાર આપણને નવું જ લાગે. કોઈ વખત એવું ના લાગે કે આપણે અહીંયા દર્શન કરી આવ્યા છે તો ન જવું જોઈએ. pavagadh દર વર્ષે આવો એટલે તમને અલગ જ લાગે. તો જો ભક્તોની ભીડ જુઓ, ભાઈ બહેનો, છોકરાઓ છોકરીઓ, બધા તમામ લોકો અત્યારે માતાજીના દર્શન કરવા માટે અને પોતાના મોબાઈલમાં કેમેરામાં કેદ કરવા માટે તમામ વ્યક્તિઓ અત્યારે મોબાઈલથી શૂટ કરી રહ્યા છે. અને અહીંયા એક વાતનું સારું છે કે મોબાઈલ લઈ જવાની પરવાનગી આપે છે, નહીંતર અમુક મંદિરોમાં મોબાઈલ અલાઉડ નથી હોતા. તો જુઓ માતાજીનું જે મેઇન જે મંદિર કહેવાય એ આગળ આપ જોઈ શકો છો. આ જો સામે આપ જોઈ શકો છો. અને કોતરણી પણ સુંદર છે મંદિરનો ગર્ભગૃહ અને મંદિરનો જે ધુમ્મસ છે બધું જ સરસ છે. જો માતાજીની જે આપણી મેઇન જે છે માતાજીની જે આંખો છે એ આપ જોઈ શકો છો વિડીયોમાં, આંખો આપ જોઈ શકો છો. તો દર્શન કરી લેજો મિત્રો. મહાકાળી માના જય માતાજી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. માતાજીના દર્શન આ વિડીયોમાં આપ જોઈ શકો છો થઈ રહ્યા છે. તો માતાજીના દર્શન કરી લો. જય માતાજી. તમામ મારા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનોની મનોકામના મહાકાળીમાં પૂરી કરે એવા મારા મહાકાળી માને પ્રાર્થના છે. તો આ રીતના મંદિર પાછળના ભાગેથી દેખાય છે. એક ઊંચી ધજા છે, સુંદર મજાનું સ્ટ્રક્ચર મંદિરનું જોવા મળી જશે, આપ જોઈ શકો છો.
મોટી ધજા લહેરાઈ રહી છે. તો જય માતાજી તમામ મિત્રોને. અને આપણે દર્શન કરીને ફાઇનલી આપણે પરિસરમાં આવી ગયા છે પ્રસાદ કાઉન્ટરની જોડે. તો અહીંયા બધા જ ફોટોગ્રાફી કરવાની તૈયારીમાં છે. તો ચાલો આપણે હવે જઈએ નીચે. તો માતાજીના દર્શન થઈ ગયા છે. તમામને માતાજી સુખ શાંતિ અર્પે એવી મારી માતાજીને પ્રાર્થના છે. તો ફરીથી જો આપણને માતાજી બોલાવશે તો જરૂરથી આપણે આવતી સાલ પણ પૂરેપૂરી કોશિશ કરીશું pavagadh આવવાની અને દર્શન કરવાની. તો મિત્રો, આપણે જો pavagadh ડુંગર ઉપરથી આવી રીતના નજારો આપ જોઈ શકો છો. તમામ સબસ્ક્રાઈબર ભાઈઓને વિનંતી છે, વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બની શકે તો વિડીયો શેર કરજો. આપણો ફર્સ્ટ
હે
લોંગ વિડીયો છે, જો બોર તો નહીં જ થવાય, કારણ કે માતાજીના દર્શન કરવા આપણે આવ્યા છીએ.
હું તને કે
તો અહીંયા નીચે મંદિર ઉપર આપણે શ્રીફળ વધારવાના નથી, નીચે ઉતરી જવાનું છે. ત્યાં મંદિરનો જે મેન ગેટ છે ત્યાંથી ડાબી સાઈડ, આ સામેની સાઈડ ડાબી સાઈડે તમે થોડાક આગળ વધશો એટલે આ મંદિર શ્રીફળનો ઢગલો તમને જોવા મળી જશે.
લાઈ ફોડ દઉં. એ એ એ એ
ત્યાં જ આપણે શ્રીફળ વધેરવાનું છે. ત્યાંથી શ્રીફળ વધેરીને આપણે પાછા લિફ્ટમાં બેસી ગયા છે નીચે ઉતરવા માટે.
હમ
તો નીચે ઉતરવામાં તો વધુ વાર નહીં લાગે. નીચે આપણે ઉતરી રહ્યા છે અત્યારે. તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
નહીં, ઉભો રે, અહીંયા અહીંયા.
પેલું બધું ના બસ બસ એવું કાના હવે કાના આ બાજુ.
ઘર ગરવા લટકણિયા સ્ટાર ફોનની દઉં. સવારે બધી બાઈક ફોર વ્હીલર આવવા નહીં દીધી, અત્યારે બધાને આવવા દેજો. સવારે મેં પૈસા કમાઈ લીધા એ લોકો. એવું જ કરી, હવારમાં નહીં આવવા દીધી. એવું નહીં, આ ગવર્મેન્ટ છે ને પૈસા કમાવા લીધે તુફાન બંધ કરાવી દીધી.
કમાવાનું કરીને બંધ કરાવી દીધું. એટલે તો આ બસો આલી આલી અમિત દીધી.
એ લોકોને એવું લાગે કે આયા હું કા કમાય એમ.
હમ. બબ્બે ને તત્તન મેં કાંઈ તે તરત જ ભરી થઈ.
બીજા મેં ચડતા હશે આ બધા.
હમ.
બુલેટ હોય ને તો તમારે કઈ ફેર નહીં પડે, ગાડી આમ એમ હોની કરે
ડાયરેક્ટ ચડી જાય.
અને બીજામાં નાખીને લીવર રાખો એટલે તારે ધડાધડ.
ચડે છે.
કોઈ બી તમારું વાળું ચડી જાય તો પેલું સો સીસી વાળું જરીક તકલીફ પડે એમ.
હમ.
એકસો દસ સીસી વાળું ને નહીં વાંધો આવે.
આવા ઢાર ચડતે જરી ખેંચી જાય.
હમ લીવર રાખવું પડે એમ.
તાર ને નહીં તો પાછું પડી જાય.
પડે લાઈનમાં.
વચ્ચે અડધો ભરાય.
ઓહો, એક્ટિવા લઈને.
એક્ટિવ ચડાવે.
હમ.
કવર સાયરા કઈ.
બસ બંધ હોય ને તાની કાબુ રે.
હમ.
એન્જિન ચાલુ જ જોઈએ. અમે ક્લચ નહીં કર્યા ગયા, ડાયરેક્ટ બ્રેક મારે.
હમ.
અમારી ચાર આખી.